નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ દસ અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર આઠ છત્રીનું સંપૂર્ણ મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી અને તમારા સાથી મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. છત્રી જે સરસ મજાની હાસ્ય નિબંધ છે અને તેના લેખક છે રતિલાલ બોરીસાગર. મિત્રો, સંપૂર્ણ અભ્યાસ કરી લીધો હશે. આપણે જોઈશું વિભાગ એના પ્રશ્ન. છત્રીનો સાહિત્ય પ્રકાર શું આવશે? તો જવાબ અહીં આવે છે બ, હાસ્ય નિબંધ છે, તો આપણે લખીશું બ. સંભાવી યુગે યુગે, તો આ શું છે? તો આત્મકથા છે, તો આપણે સાચો જવાબ લખીશું ક. નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને લખવાનો રહેશે. છત્રી કૃતિ તો ઓમ હાસ્યમ સંગ્રહ જે છે તેમાંથી લેવામાં આવી છે. છત્રી ઉપર નામ સરનામું લખવાનો ઉપાય ખરેખર કારગત નીવડ્યો. છત્રી કૃતિમાં ભારતીય સાહિત્યકાર રવિન્દ્રનાથ ટાગોરનો નામનો ઉલ્લેખ થયો છે અને પરિવારને રાજકોટ સ્થળે છત્રી લેવા જવાનો વ્યવહારુ ના લાગ્યો. દુકાનદારે લેખકને કઈ સલાહ આપી? તો છત્રી ખોવાય જ નહીં તેનો ઉપાય શોધવાની સલાહ આપી. લેખકના સાનિધ્યમાં છત્રી કેવી બની જાય છે? તો લેખકના સાનિધ્યમાં છત્રી ચંચળ બની જતી હતી. લેખકને કઈ છત્રી ગમી ગઈ? તો લેખકને શ્યામલ શ્યામા છત્રી ગમી. જ્ઞાન વિશે લેખક શું જણાવે છે? તો જ્ઞાન મળવા માત્રથી કશું મળતું નથી અને મળેલા જ્ઞાનને આચરણમાં મૂકવું સહેલું પણ નથી. છત્રી ટકતી નથી એનું લેખક કયું કારણ જણાવે છે? તો છત્રી ખોવાઈ જાય છે એ કારણે ટકતી નથી. લેખકનો છત્રી ઉપર શું લખવાનો વિચાર હતો? તો લેખકે છત્રી ઉપર નામ સરનામું લખવાનો વિચાર કર્યો. ડ. નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. રાજકોટ છત્રી લેવા જવાની બાબતમાં લેખક શા માટે મક્કમ રહ્યા? તો છેક રાજકોટ છત્રી લેવા જવામાં ખાસો ખર્ચ થાય તેમ હતો. સૌના મતે આટલા પૈસા ખર્ચીને ત્યાં જવું એ વ્યવહારુ નહીં પણ મૂર્ખામી ભર્યું હતું. તેમ છતાં રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક જે છે તે મક્કમ રહ્યા, કારણ કે તેમના મતે એ પૈસાનો પ્રશ્ન ન હતો. બીજાની છત્રી પરત કરવાની એ સજ્જનની ભાવના અને પ્રામાણિકતાની કદર કરવી જોઈએ એવો તેમનો દ્રઢ મત હતો. છત્રી હાસ્ય નિબંધમાં લેખક ટાગોરની વાર્તાનો ઉલ્લેખ કરી શું કહેવા માગે છે? તો રાજા પોતાના કુંવરને કાંટો ન વાગે એ માટે પોતાના આખા રાજ્યની ધરતીને ચામડાથી મઢી દેવાનો હુકમ ફરમાવે છે. આખી ધરતીને ચામડાથી મઢી દેવાનું શું કામ જે છે અશક્ય છે એમ સમજીને એના રાજ્યનો એક માણસ એક વ્યવહારુ ઉપાય સૂઝે છે. એ રાજાના કુંવર માટે ચામડાના બૂટ સીવી આપે છે, જેથી કુંવરને ધરતી ઉપર ચાલતા કાંતો કાંટો જે છે તે ન વાગે. આ કાવ્યનો તાત્પર્ય એ છે કે જગતને સુધારવાના મિથ્યા પ્રયત્ન છોડી પોતાની જાતને સુધારવી જોઈએ. રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખામી ભરી શા માટે લાગતી હતી? તો અમદાવાદથી છેક રાજકોટ જવાના બસ ભાડાના ઓછામાં ઓછા બસો પચાસ રૂપિયા થાય તેમ હતા. ઉપરાંત રિક્ષા ભાડું તેમજ ચા પાણી નાસ્તો વગેરેનો વધારાનો ખર્ચ ઉમેરીએ તો ત્રણસો સાડા ત્રણસો રૂપિયા થઈ જાય. આથી રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખામી ભરી લાગતી હતી. આઠ દસ વાક્યમાં પ્રશ્નોનો જવાબ લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, છત્રી ન ખોવાય એ માટે લેખકને કેવા કેવા અભિપ્રાયો પ્રાપ્ત થયા, એમાં લેખકને કયો અભિપ્રાય યોગ્ય લાગ્યો હતો? તો વિદ્યાર્થી મિત્રો, આપણે સંપૂર્ણ અહીં આ પ્રકારે જે છે તે તમારે જવાબ લખવાનો હતો, એટલે આ પ્રકારે તમે જવાબ લખ્યો હશે. છત્રી શીર્ષકને યથાર્થતા ચર્ચો, તો એ પણ આપણે આ રીતે સાર્થક કરી શક્યા છીએ, જે વિદ્યાર્થી મિત્રો તમારે લખવાનું રહેશે. તમારા જીવનમાં બનેલો હાસ્ય પ્રગટ કરતો કોઈ પ્રસંગ તમારે લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને તમારો કોઈ હાસ્ય નિબંધ અથવા તમારી જોડે કોઈ એવી હાસ્ય ઘટના થઈ હોય તો એ પણ તમે વર્ણન કરી શકો છો. મેં મારી સાથે થયેલી જે ઘટના છે તે ઘટનાને અહીં લખી છે. વ્યાકરણ વિભાગની વાત કરીએ તો સાચા જવાબ મિત્રો મેળવીશું. સાચો વિકલ્પ તો પહેલો જે છે એ છે મિનિટ, ત્યાર પછી આવશે રવિન્દ્ર, ચાતુર્માસ, પ્રામાણિકતા. તો આ પ્રકારે જે સાચા છે તે જવાબ લખીશું. સજ્જન તો મિત્રો આવશે સતજન, ચાતુર્માસ તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આવશે ચાતુર્માસ. નીચેના શબ્દની સાચી સંધિ તમારે જોડવાની છે. સંયમ, તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે પ્રથમ જે છે તે લખીશું સંયમ, ત્યાર પછી પ્રત્યક્ષ તો આવશે પ્રત્યક્ષ. તો આ પ્રકારે મિત્રો આપણે સાચો જવાબ જે છે તે શોધી અને લખવાનો રહેશે. નીચેના જે શબ્દો છે તેના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો તો આવશે ચાતુર્માસ તો દ્વિગુ સમાસ, પોસ્ટકાર્ડ છે તો મધ્યમ પદલોપી, દુકાનદાર તો ઉપપદ, નામ સરનામું તો આવશે દંદ્ર, સાલ એટલે વર્ષ અને સાલ એટલે ઓઢવાનું વસ્ત્ર. અલંકારની વાત કરીએ તો એક શ્યામલ શ્યામા છત્રી મને ગમી તો શ્લેષ અલંકાર છે. તમે ગળામાં માળાની જેમ મોટી દોરી રાખો તો ઉપમા અલંકાર છે. ત્યાર પછી પ્રત્યયની વાત કરીએ તો ઉપદેશ પૂર્વ પ્રત્યય છે, ઉપદેશ. વિગતવાર એમાં પણ પૂર્વ પ્રત્યય છે, વિગતવાર. પ્રામાણિકતામાં પરપ્રત્યય છે, પ્રામાણિકની પાછળ એકતા. સમાનાર્થી શબ્દ તો ઉપાય તો યુક્તિ, ધરતી તો વસુધા, સલાહ તો શીખ અને નૃપ એટલે રાજા. સંજ્ઞાના પ્રકારની વાત કરવામાં આવે તો રાજકોટ એ વ્યક્તિવાચક છે, માણસ જાતિવાચક છે અને લોકો એ સમૂહવાચક છે. મૂર્ખાઈ એ ભાવવાચક છે. રૂઢિપ્રયોગની વાત કરીએ તો કારગત નીવડવું તો અસરકારક નીવડવું, ઘટતું કરવું તો યોગ્ય ઉપાય કરવો, ક્ષમા યાચના કરવી તો સંતોષ માનવો અથવા તો માફી માંગવી, કદર કરવી તો મૂલ્ય સમજાવવું અથવા સન્માન કરવું.
પ્રશ્ન નંબર મિત્રો અઠ્યાવીસ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ટકી રહે તેવું મજબૂત તો ટકાઉ, અડગ રહેવું તે અણતા અથવા દ્રઢ, પૈસા લીધા વિના આપેલો મફત અથવા નિઃશુલ્ક. વિરોધાર્થી શબ્દ તો આવશે શ્યામ તો શ્વેત, ક્ષમા તો સજા, દ્રઢ તો દ્રઢ અથવા નિર્બળ, સ્થૂળ તો સૂક્ષ્મ, મૂર્ખાઈ તો શાણપણ અને ટકાઉ તો બિન ટકાઉ. યોગ્ય જે છે તે મિત્રો તમારે માગ્યા મુજબ આપેલા જે શબ્દો છે કૌંસમાં એ પ્રમાણે વાક્ય બનાવવાના છે. છત્રીના સ્ટોરમાં જઈ મારાથી છત્રી મંગાઈ, કર્તરી બનાવો. મેં છત્રીના સ્ટોર પર જઈ છત્રી માંગી. હું મક્કમ રહ્યો, કર્મણી વાક્ય તો મારાથી મક્કમ રહેવાયું. તળપદા શબ્દ મિત્રો ઓછાળ, તો ઓછાળ એટલે જે આપણે બેસવા માટે મિત્રો જમીન ઉપર કોઈ નાની એવી ચટાઈ પાથરીએ છીએ તેને આપણે કહીશું ઓછાળ. તમે શું કહો છો તેની કોમેન્ટ કરવાની છે. વાર તો આવશે દિવસ, વખત. પેલા સજ્જનનો આભાર માન્યો, વિશેષણ તો પેલા એ સાર્વનામિક છે. મોસમનો પહેલો વરસાદ પડ્યો તો પહેલો એ ક્રમવાચક છે. તમારી છત્રી ટકાઉ હશે તો ઘણી, તો એ અનિશ્ચિત સંખ્યાવાચક અથવા પરિમાણવાચક આવશે. એ સલાહો હું પાંચ મિનિટમાં ભૂલી ગયો તો પાંચ એ સંખ્યાવાચક છે. ક્રિયા વિશેષણ શોધીને પ્રકાર લખવાનો છે. દુકાનદાર ધારી ધારીને મારી સામે જોઈ રહ્યો તો ધારી ધારીને રીતિવાચક. હું મક્કમ રહ્યો તો મક્કમ પણ રીતિવાચક છે. પત્ર લેખકની શ્રદ્ધા ચોક્કસ વધુ પડતી હશે તો મિત્રો ચોક્કસ રીતિવાચક. અમારી છત્રી વરસ દિવસમાં તૂટી ન જાય તો વરસ દિવસ એ સમયવાચક છે. અહીં આપેલા પરિસ્થિતિ, વિક્રમ, સાનિધ્ય, ચાતુર્માસ અને ક્ષમાના આપણે ધ્વનિ છૂટા પાડ્યા છે. તમે આવી રીતે ધ્વનિ છૂટા પાડી શકો છો. ત્યાર પછી વાક્ય પ્રયોગની વાત કરીશું. નવી છત્રી ઉપર કારીગરે નામ સરનામું લખ્યું તો પ્રેરક વાક્ય. નવી છત્રી ઉપર કારીગર પાસે નામ સરનામું લખાવ્યું. મેં સંયમ રાખ્યો, ભાવે વાચક મિત્રો તમારે બનાવવું છે તો ભાવે વાક્ય બનશે. મારાથી સંયમ રખાયું. હું મક્કમ રહ્યો, ભાવે વાક્ય તો મિત્રો મારાથી મક્કમ રહેવાયું. ત્યાર પછી અહીં આપેલા જે વિશેષણો છે તે તમારે તૈયાર કરી દેવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો વિભાગ ડી એ લેખન વિભાગ છે. નિબંધ લેખનની વાત કરીએ તો છત્રની આત્મકથા જે છે તો છત્રીની જે આત્મકથા છે તે વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે આપણે લખવાની રહેશે. સંપૂર્ણ તમે અહીંથી જોઈ અને મિત્રો વિડીયોને સ્ટોપ કરી અને લખી શકો છો. આ જ પ્રકારે મિત્રો આગળના પાઠનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો. તમને અમારો વિડીયો ગમે છે તો લાઇક કરી તમારા સાથી મિત્રો તમારા ધોરણમાં જે અભ્યાસ કરી રહ્યા છે તેમના સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.